આમ આદમી પાર્ટીના દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાની મુશ્કેલીમાં વધારો થયો છે. મુશ્કેલીમાં વધારો એટલા માટે થયો છે કેમ કે નીચલી કોર્ટ પછી સેશન્સ કોર્ટે પણ એમના જામીન છે એ નામંજૂર કર્યા છે અને હવે જામીન માટે ચૈતરભાઈને હાઈકોર્ટના દ્વાર ખખડાવવા પડશે. હાઈકોર્ટના દ્વાર ખખડાવવા પડશે. હજુ એ પ્રક્રિયામાં સમય લાંબો લાગવાનો છે, એટલે ચૈતરભાઈ વસાવાનો જેલવાસ લંબાયો છે. એ જેલવાસ લંબાયો છે. ઘટના બની હતી એવી કે ભારતીય જનતા પાર્ટીના જે નેતા છે સંજય વસાવા, એમની સામે એમણે છૂટો પાણીનો ગ્લાસ કાચનો ફેંક્યો હતો એવી વાતો થઈ હતી. એ ચંપાબેન વિરુદ્ધ પણ, તાલુકા પંચાયતના સભ્ય વિરુદ્ધ પણ એ અશોભનીય વર્તન એમણે કર્યું હતું, અશોભનીય ભાષા એમણે બોલી હતી. એના કારણે એમની સાથે આ પ્રકારનું ઘટના થઈ, એમની સામે ફરિયાદ કરવામાં આવી અને હાલ વડોદરાની સેન્ટ્રલ જેલમાં ચૈતરભાઈ વસાવા છે. એમના સામે કેવા પ્રકારની દલીલો કરવામાં આવી હતી અને કયા કારણે એમની જે દલીલ છે એ માન્ય ન રહી, ચૈતરભાઈ વસાવાને જામીન કેમ ન મળ્યા, સાંભળીએ વકીલ પાસેથી.
તેમજ ખાસ ધ્યાનમાં એ લીધું છે કે જે સોશિયલ મીડિયા પર સરકારી કચેરી અને જેલને નુકસાન કરવાની કે એની જે ધમકીઓ મળેલી હતી, વાયરલ થયેલી હતી, એ પોલીસ અધિક્ષક તરફથી જે પોલીસ તરફથી જે મૂકવામાં આવેલી હતી અને અલગથી યાદીથી એ વિડીયોને પણ કોર્ટે ધ્યાનમાં લીધા છે. એમાં એમને દેખવામાં પણ આવેલા છે અને એ ધ્યાને લઈને પણ એમની નામંજૂર કરવામાં આવી છે. આગળની કાર્યવાહીમાં એમને નામદાર હાઈકોર્ટમાં જામીન અરજી ગુજારવી પડશે અપીલ આ રીતે, ને ત્યાર પછી નામદાર હાઈકોર્ટમાં બોર્ડ પર આવ્યા પછી જે સુનાવણી થશે એમાં પોલીસ તરફથી બી આ રોલ પક્ષ મૂકવામાં આવશે ને એમનો પણ પક્ષ મૂકવામાં આવશે. ત્યારબાદ નામદાર હાઈકોર્ટ એમનો નિર્ણય લેશે.
દલીલોમાં તો એવું કે બધાએ ફેક્ચ્યુઅલ તો કરેલું, પણ આ ફરિયાદ દાખલ કર્યા પછી જે વિડીયો બધા અપલોડ થયા તેને કારણે કદાચ નામદાર કોર્ટ આ રિજેક્ટ કરી હશે, કારણ કે એ વિડીયો કોર્ટમાં રજૂ કરવામાં આવેલા.
તો સરકારી વકીલનું એવું કહેવું છે કે ચૈતરભાઈ વસાવા સામે 18 જેટલા ગુના છે નોંધાયેલા છે. 2023માં પણ એમણે અગાઉ પણ એક ગુનો કર્યો હતો. 5 જુલાઈએ ફરી એમણે આ જ પ્રકારનો ગુનો કર્યો. 2023માં જ્યારે એમણે ગુનો આચર્યો હતો એ વખતે એમને શરતી જામીન આપવામાં આવ્યા હતા અને એવું કહેવામાં આવ્યું હતું કે આ પ્રકારનો ગુનો ફરી એકવાર નહીં આચરે, પણ એવું ફરી એકવાર થયું છે અને એના કારણે જ એમણે ગુનો કર્યો છે, એટલે એના કારણે જ અત્યારે કોર્ટે એમને જામીન નથી આપ્યા. 2022માં લૂંટ અને મારામારીના કેસમાં એમણે 6 માસની સજા થઈ હતી. પ્રોબેશન પર છૂટ્યા પછી એમણે ભરૂચ, અંકલેશ્વર, રાજપારડી અને નેત્રંગમાં પણ ગુના કર્યા. ધારાસભ્ય બનતા પહેલા એમને તડીપાર અને પાસા હેઠળ પણ સજા થઈ હતી. એટલે કુલ 18 જેટલા ગુના એમની સામે નોંધાયેલા છે. સરકારી કચેરી અને પોલીસ સ્ટેશનને નુકસાન પહોંચાડવાની જે ધમકી મળી હતી એ પણ કોર્ટે ધ્યાનમાં લીધી છે અને એના કારણે હવે આજે આખી બબાલ થઈ છે એમાં સંજયભાઈ વસાવા છે એનો એક પત્ર વાયરલ થઈ રહ્યો છે અને પત્રમાં એ કહી રહ્યા છે કે જો ચૈતરભાઈ વસાવા માફી માંગે તો હું કેસ પાછો ખેંચી લઈશ. હવે જોવાનું એ રહેશે કે ચૈતરભાઈ હાઈકોર્ટના દ્વાર ખખડાવે છે કે પછી સંજયભાઈ વસાવાની સામે માફી માંગે છે.
એ વાયરલ જે પત્ર છે એમાં શું લખ્યું છે? તો એમાં લખ્યું છે કે હું સંજય વસાવા આ પત્ર દ્વારા સમગ્ર આદિવાસી સમાજને કહેવા માંગુ છું કે આ જે પણ ઘટના બની હતી એ સરકારી કચેરીમાં બનેલો બનાવ છે, જેની અંદર ચંપાબેનને ગાળાગાળી કરવામાં આવી અને મારા પર હુમલો થયો, એ જ ઘટના છે. એમાં સમાજને કોઈ લેવા દેવા નથી. મારા ભોળા આદિવાસી સમાજને રાજકીય રંગ આપી સમગ્ર ઘટનાને આમ આદમી પાર્ટી દ્વારા સમાજ સાથે ઈરાદાપૂર્વક જોડવાનો પ્રયાસ કરાયો છે, જે ખૂબ નિંદનીય બાબત છે. છતાં પણ મારા પર થયેલો હુમલો હું ભૂલી જઈને ચૈતર વસાવાના સમાજની સામે આવી જાહેરમાં જો આદિવાસી બેન ચંપાબેનની માફી માંગે તો આ પોલીસ કેસ હું પણ ખેંચી લેવા માટે તૈયાર છું. આ પ્રકારનો એક પત્ર છે એ સંજયભાઈ વસાવાનો વાયરલ થઈ રહ્યો છે. જોવાનું એ રહેશે, જેમ અગાઉ કહ્યું એમ કે ચૈતરભાઈ હાઈકોર્ટના દ્વાર ખખડાવે છે હવે કે પછી એ માફી માંગવાનું પસંદ કરે છે. અગાઉ પણ એમની સામે 18 જેટલા ગુના નોંધાયેલા છે અને જ્યારે જનપ્રતિનિધિ હોવાને નાતે ચૈતરભાઈની સામે કોઈ પણ ગુનો નોંધાય છે ત્યારે એવી વાતો વહેતી થાય છે કે આદિવાસી સમાજના ધારાસભ્ય છે અને એ સમાજના જનપ્રતિનિધિ હોવાને નાતે એ સમાજ સાથે પણ અન્યાય થઈ રહ્યો છે, કેમ કે એ સમાજના મુદ્દાઓ ઉઠાવી રહ્યા હતા અને એટલે વિરોધી પાર્ટીને એ આંખમાં કણાની જેમ ખૂંચી રહ્યા હતા અને એટલે જ એમના પર કાર્યવાહી કરવામાં આવી છે. આજે આખો ઘટનાક્રમ સર્જાયો છે એમાં ચૈતરભાઈ જે બોલ્યા છે એ, જે વર્તન કર્યું છે એ અને એમના સમર્થકોએ જે વર્તન કર્યું છે એ ચોક્કસપણે નિંદનીય છે. હવે એમના દ્વારા શું નિર્ણય કરવામાં આવે છે જોવાનું રહેશે. તમે શું માની રહ્યા છો એ કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.